સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ભરૂચ નજીક ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીની જે જળ સપાટી છે તે 26 ફૂટને પાર પહોંચી ગઈ છે, જેના કારણે નદી કાંઠાના અનેક ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. મારી પાછળ તમે જે આ દ્રશ્યો જોઈ શકો છો, આ નર્મદા નદીના દ્રશ્યો છે કે જે વહેણમાં વહી રહી છે અને નર્મદા નદી બે કાંઠે જોવા મળી રહી છે. નર્મદા નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે, અસલ રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે નદી કાંઠાના ગામોમાંથી અનેક લોકોને સ્થળાંતર કરવાની જે પ્રક્રિયા છે તે વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ભરૂચમાં જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લામાં 48 જેટલા ગામો છે. આ ગામોને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને જો નર્મદા નદીની જળ સપાટી વધે તો તેમણે સ્થળાંતર સહિતની જે પ્રક્રિયા છે તે શરૂ કરવાની રહેશે. અત્યારે આપણી સાથે અંકલેશ્વરના મામલતદાર છે, તેમની સાથે વાત કરીશું. સર, કયા પ્રકારની હાલ પરિસ્થિતિ છે અને વહીવટી તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવી રહ્યા છે?
અત્યારે ગોલ્ડન બ્રિજની 24 ફૂટ જે ભયજનક સપાટી છે એમાંથી નર્મદા નદી ઉપર 27 ફૂટ પર વહે છે અને નદી કિનારાના જે ગામો છે એને સ્થળાંતરની સૂચના આપી દીધી છે. ઘરવખરી સામાનને બધું એમને શિફ્ટિંગ કરવાની કાર્યવાહી હાથ અત્યારે ધરેલ છે. પરંતુ અત્યારે ગામમાં કોઈ જગ્યાએ પાણી પ્રવેશેલ નથી, પણ માપદંડ મુજબ 24 ફૂટથી ભયજનક સપાટી હોય એમને સાવચેત કરવામાં આવેલ છે.
24 ફૂટથી વધારે સપાટી છે તે માટે ગ્રામજનોને સાવચેત કરવામાં આવ્યા છે અને જરૂર જણાય ત્યારે આ ગામમાંથી જે સ્થળાંતર સહિતની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ હાલ રાહતની વાત એ છે કે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી જે 4 લાખથી વધુ ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી તે હાલ 3.5 લાખની આજુબાજુ નોંધાઈ રહી છે. અત્યારે ભરૂચ માટે હાલ રાહતના સમાચાર કહી શકાય, પરંતુ જે મેઘરાજા છે તે મેઘરાજાની જે ગતિ છે તેના પર બધું જ નિર્ભર રાખે છે. ત્યારે આવનારા સમયમાં જાણવા મળશે કે કઈ રીતના ભરૂચમાં પૂરની પરિસ્થિતિ જોવા મળે છે. પરંતુ વહીવટી તંત્ર ખડે પગે તૈનાત છે અને વહીવટી તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા અને સલામતીના તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.